નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકાના ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. વ્યાસપીઠ પર બિરાજમાન વક્તા પૂજ્ય ભરતભાઈ વ્યાસ શ્રોતા ભક્તોને કથાનું રસપાન કરાવી રહ્યા છે. સાંસ્કૃતિક વિકાસ મંડળ ધોળીપાડા દ્વારા પિતૃ માસમાં સર્વે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સંસ્થાના પ્રમુખ અને ધારાસભ્ય રમણભાઈ પાટકર તથા મંડળના સભ્યો દ્વારા પ્રથમ દિવસે રવિવારે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં બહેનો માથે કળશ લઈ ભક્તિ સંગીતના તાલે ધારાસભ્ય રમણભાઈ પાટકરના નિવાસસ્થાનેથી સાંસ્કૃતિક હોલ ધોળીપાડા સુધી કળશ યાત્રામાં જોડાયા હતા. બપોરે 3 કલાકે કળશયાત્રા ધોળીપાડા સંસ્કૃતિ હોલ ખાતે આવી પહોંચી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોનું ધારાસભ્ય રમણભાઈ પાટકરે સ્વાગત કર્યું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહના આયોજન સંદર્ભે ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉપસ્થિત અને જણાવ્યું હતું કે ભાદરવાના પિતૃ માસમાં સર્વે પિતૃના મોક્ષાર્થે તાલુકા વિસ્તારના અગ્રણીઓના સહયોગ અને મંડળના સભ્યોના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે. આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય ભરતભાઈ વ્યાસ દ્વારા ભક્તોને કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. કથા દરમિયાન શ્રીકૃષ્ણ જન્મ, શ્રીકૃષ્ણ વિવાહ સહિત પ્રસંગોને ધામધૂમથી ઉજવણી કરાશે. ધારાસભ્ય રમણભાઈ પાટકરે સૌ શ્રોતા ભક્તોને કથાનું રસપાન કરવા જાહેર નિમંત્રણ પાઠવ્યું હતું. કળશ યાત્રામાં જિલ્લા પંચાયત સભ્યો મુકેશભાઈ પટેલ, તાલુકા ભાજપના અગ્રણીઓ, તાલુકા પંચાયત પ્રમુખ તથા સભ્યો સહિત વિવિધ સમાજના આગેવાનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી.
અમારા શ્રીમદ ભગવત સપ્તક દાન મહોત્સવ એનો આજનો બીજો દિવસ છે. અત્યારે 2 વાગે બરાબર અમારી એક અહીંયા કથા થશે, હવન થશે અને ભજન મંડળ પણ થશે અને ત્યારબાદ 3 વાગ્યાથી 6 વાગ્યા સુધી અમારી આ એક અહીંયા ભાગવત કથા નો સમારંભ થશે. એમાં મુખ્ય મહેમાનો ખૂબ ઘણી તાલુકામાંથી આવી રહ્યા છે અને યજમાન મહારાજ છે એ આજે બધાને અહીંયા પૂજા પણ કરાવશે સાથે રહીને. હવે હું વિનંતી કરીશ કે યજમાન મહારાજ પણ બે શબ્દ કહે.
સમપ્રભો નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજનો દિવસ ખૂબ ખૂબ ધન્ય. અમારા તાલુકાની અંદર ખૂબ હજારો હજારો સંતો ભેગા થયા અને રમણભાઈ પાટકર સાહેબ જેમને આશીર્વાદ પ્રાપ્ત થયા છે અને આજનો અમારો દ્વિતીય દિવસ શ્રીમદ ભાગવત મહાકથા નો આરંભ થવા જઈ રહ્યો છે. એની પહેલા અમે હવન આદિ કરીશું, ત્યાર પછી અમારા શ્રી પરમ પૂજ્ય શ્રી ભરતભાઈ વ્યાસજીએ અહીંયા આવી અને 3થી 6ની અંતરાલની અંદર એમને શ્રીમદ ભાગવતનું રસાસ્વાદન અમને કરાવશે. જય શ્રી કૃષ્ણ.
ઉમરગામ તાલુકામાં કાયદો અને વ્યવસ્થાને મજબૂત બનાવવા અને ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા માટે પોલીસ વિભાગે મોટી કોમ્બિંગ કાર્યવાહી કરી. આ અભિયાન ખાસ કરીને સંજાણ બંદર અને અનમોલનગર વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું હતું. આ વિસ્તાર રહેતામાં લોકોની ઓળખ અને દસ્તાવેજોની તપાસ કરવામાં આવી હતી. સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરેલા મકાનો અથવા દુકાનોની પણ તપાસ કરવામાં આવી હતી કે પોલીસ કોમ્બિંગનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે આ વિસ્તારમાં ગેરકાયદેસર રહેતા લોકોને ઓળખી શકાય. પોલીસે આ સમયગાળા દરમિયાન સ્થાનિક નાગરિકો સાથે વાતચીત કરી હતી અને તેમને જાગૃત રહેવાની અપીલ કરી હતી. જિલ્લા અને ઉમરગામના પોલીસ અધિકારીઓ કાર્યવાહીમાં સામેલ થયા હતા. પોલીસ માને છે કે આવી નિયમિત કોમ્બિંગ માત્ર ગુનાહિત પ્રવૃત્તિઓ રોકતી નથી, પરંતુ નાગરિકોમાં સુરક્ષાની ભાવનાને પણ મજબૂત બનાવશે. ઉમરગામ પોલીસે આજે એક ખાસ વાહન ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. આ સમય દરમિયાન પોલીસ ટીમે મુખ્ય માર્ગો પર વાહનોની સઘન તપાસ હાથ ધરી હતી. ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સીટબેલ્ટ અને કાગળ વિના, હેલ્મેટ વિના જોવા મળતા નિયમભંગ કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ અભિયાનનો હેતુ માર્ગ સલામતી અને વાહન ચાલકો તથા રાહદારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. ઉમરગામ પોલીસે લોકોને નિયમોનું પાલન કરવા અને સલામત રીતે મુસાફરી કરવાની અપીલ કરી હતી. હળપતિ પરિયોજના સમૂહ લગ્ન સમારોહ સમિતિ ધર્મ જાગરણ સમન્વય વિભાગ ઉમરગામ દ્વારા આઠમા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. ફણસા કોળી પટેલ સમાજ હોલ ખાતે આયોજિત રક્તદાન શિબિરમાં આમંત્રણને માન આપી ધારાસભ્ય રમણભાઈ પાટકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકાના હળપતિ સમાજના આગેવાનો તથા યુવાનોએ રક્તદાન શિબિરને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. ઉમરગામ તાલુકામાં હળપતિ સમાજની સંખ્યા નોંધપાત્ર છે. સમાજ દ્વારા દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આઠમા રક્તદાન શિબિરના આયોજનમાં મોટી સંખ્યામાં દાતાઓ રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. સુરેશભાઈ હળપતિ તથા આગેવાનોએ તમામ દાતાઓનો આભાર પ્રગટ કર્યો હતો. આયોજકો દ્વારા રક્તદાતાઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપનાર લાયન્સ ક્લબ ઉદ્યોગનગર વાપીના તમામ હોદ્દેદારોનો હળપતિ પરિયોજના સમૂહ લગ્ન સમારોહ સમિતિ ધર્મ જાગરણ સમન્વય વિભાગના હોદ્દેદારોએ વિશેષ આભાર પ્રગટ કર્યો હતો. સાથે જ સેવા આપનારા ડોક્ટરો અને સહયોગીઓનો આભાર માન્યો હતો.
શ્રીમદ રાજચંદ્ર મિશન, ધરમપુર ખાતે 13 અને 14 સપ્ટેમ્બર 2025 દરમિયાન વનસ્પતિ વૈવિધ્યતા સંરક્ષણ અંગે 2 દિવસીય વર્કશોપ યોજાયો હતો. ગુજરાત વન વિભાગના પીસીસીએફ અને એચઓએફએફ ડોક્ટર એપી સિંહના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્કશોપમાં ગુજરાતની વનસ્પતિક વૈવિધ્યતાના મૂલ્યાંકન અને દસ્તાવેજીકરણ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. આમાં શેવાળથી માંડીને એન્જિયોસ્પર્મ સુધીની તમામ વનસ્પતિ પ્રજાતિઓનો સમાવેશ કરાયો હતો. ગુજરાત અને અન્ય રાજ્યોના વિખ્યાત વનસ્પતિશાસ્ત્રીઓ, વન અધિકારીઓ અને સંશોધકોએ ભાગ લીધો હતો. પ્રથમ દિવસે વિવિધ વનસ્પતિ પ્રજાતિઓ વિશે ટેકનિકલ સત્રો યોજાયા હતા. બીજા દિવસે સ્થાનિક અને સંકટગ્રસ્ત વનસ્પતિઓ અંગે ચર્ચા થઈ. ડોક્ટર મીનુ પરબિયા, ડોક્ટર કે એસ રાજપૂત, ડોક્ટર ધર્મેન્દ્ર શાહ સહિતના નિષ્ણાતોએ વિવિધ સત્રોમાં માર્ગદર્શન આપ્યું હતું. સમાપન સમારોહમાં નિષ્ણાતોનું સન્માન કરાયું અને પ્રમાણપત્રો વિતરિત કરાયા હતા.
વર્કશોપ રાજ્યમાં વનસ્પતિ સંરક્ષણ પ્રયાસોને નવી દિશા આપવા માટેનું મહત્વનું પગલું બન્યું છે.
કે ગુજરાતમાં વનસ્પતિ તો ખૂબ છે, ખૂબ મોટા મોટા જંગલો જોઈએ છે, પણ એ વનસ્પતિમાં કેટલી જાતો આવેલી છે, એની વિવિધતા કેટલી છે, ક્યાં એવી કોઈ વનસ્પતિ છે કે જે ખૂબ ઓછી છે, આપણે એને સાચવવાની જરૂર છે, પણ માહિતીનું લેવડ દેવડ ના થાય ત્યાં સુધી ખબર ના પડે. એટલે આ બધી જ માહિતી પર અલગ અલગ સંસ્થામાં કામ કરતા બધા લોકો આજે ભેગા થયા છે અને પછી એનો નિચોડ એ આવશે કે આપણી પાસે જેટલું સારું વનમાં વિવિધતા છે એ તો છે જ, પણ એમાં ક્યાંક ધ્યાન આપવાની જરૂર છે, કોઈને સાચવવાની જરૂર છે, એ સચવાશે. જેટલી વનસ્પતિ વધારે, જેટલી જીવોની વિવિધતા વધારે, એટલા જ આપણા જંગલો સારા. અને એમાંથી ફાયદો તો લેવાનો જ છે ને. આપણને લાકડું જોઈએ, દવાઓ જોઈએ, ખાવા માટેની અલગ અલગ વસ્તુ જોઈએ, તો આ બધા સોર્સિસ શું છે એ આપણને
ગુજરાત રાજ્યના તમામ કોલેજ યુનિવર્સિટીમાંથી બોટની વિભાગના પ્રોફેસર્સને બોલાવવામાં આવ્યા હતા, જેમાં અત્યાર સુધીમાં જે વિષયની ચર્ચા થઈ નથી, ધારો કે એલ્ગી છે, ફંજાઈ છે, બ્રાયોફાઇટ છે, ટેરિડોફાઇટ છે, જિમ્નોસ્પર્મ છે અને એન્જિયોસ્પર્મ, એના સાથે કે આખા રાજ્યમાં કેટલા પ્રજાતિઓ આવેલી છે, એની શું પરિસ્થિતિ છે અને ભવિષ્યમાં એને કઈ રીતે કન્ઝર્વેશન કરીએ, આ વિષય ઉપર મનોમંથન થવાના છે.
વાપી પોલીસે એક એપ્લિકેશન દ્વારા લૂંટ ચલાવતી રાજસ્થાની ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરી છે. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને વાપી ટાઉન પોલીસની કાર્યવાહીમાં કિશોરસિંહ સોઢા, અશોકસિંહ રાજપુરોહિત, મનોહરસિંહ ચૌહાણ અને મહિપાલસિંહ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ એપ પર અજાણી આઈડીથી સંપર્ક કરી વિડીયો કોલ દ્વારા વાતચીત કરતા, પછી ભોગ બનનારને મળવા બોલાવી કારમાં બેસાડી લૂંટ કરતા હતા. એક કેસમાં ફરિયાદી પાસેથી સોનાની ચેઇન, વીંટીઓ અને રોકડા મળી કુલ 1 લાખ રૂપિયાની લૂંટ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી કુલ 13 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું કે તેઓ એપનો ઉપયોગ કરી લોકોને ફસાવતા હતા. આરોપીઓએ રાજસ્થાન સહિત ગુજરાતના વિવિધ વિસ્તારમાં પણ આવા ગુના કર્યા હોવાની કબૂલાત કરી છે. આ કામગીરી એસપી યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ અને વાપી ટાઉન પીઆઈ કે જે રાઠોડના નેતૃત્વમાં કરવામાં આવી હતી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.